Gujarat માં તહેવારોના સમયમાં એકસો આઠ સેવા હંમેશા કટોકટી માટે સજ્જ રહે છે, ત્યારે હોળી ધૂળેટીના ઉત્સવ માટે પણ એકસો આઠ ઉપર આવતા ઇમરજન્સી કોલ્સને અસરકારક રીતે પહોંચી વળવા માટે વ્યૂહાત્મક આયોજન દ્વારા એમ્બ્યુલન્સને મૂકવામાં આવે છે. એકસો આઠ એમ્બ્યુલન્સનું સ્થાન તેમજ ઇમરજન્સીની પેટર્ન અને છેલ્લા ત્રણથી ચાર વર્ષના તહેવારોના કેસની સંખ્યાના આધારે હોય છે. આ વર્ષે હોળીના તહેવારમાં વધારો થનાર ઇમરજન્સી કેસમાં ત્રણ દિવસના માહોલને પગલે રોડ ટ્રાફિકથી અકસ્માતના કેસ વધશે અને અન્ય ઈજાના કેસ જેમ કે પડી જવા અને શારીરિક હુમલાના કેસમાં પણ વધારો થશે તેવી શક્યતા એકસો આઠ ઇમરજન્સી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જેના પગલે Bharuch એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા દ્વારા વિશેષ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. તહેવારોના સમયમાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાના કર્મચારીઓ ખડે પગે તૈનાત રહેશે અને કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા સજ્જ બનશે.
હાલમાં ચોવીસ અને પચીસ એમ બે તારીખ દરમિયાન હોળી અને ધૂળેટીના તહેવારો લોકો હર્ષની સાથ મિલા ઉજવવાની તૈયારી કરી રહ્યા છે. પરંતુ જે ઇમરજન્સીના આંકડા, એટલે છેલ્લા પાંચથી છ વર્ષના આંકડાને અનુસરને આપણે જો પૃથ્થકરણ કરીએ તો જે જોવામાં આવી રહ્યું છે તે પ્રમાણે Bharuch જિલ્લામાં ટોટલી ઓગણીસ એમ્બ્યુલન્સ કાર્યરત છે અને જેની અંદર પણ ઓન એન એવરેજ દરરોજના ચોર્યાસી જેટલા કેસો નોંધા નોંધા હોય છે. પરંતુ જે હોળી અને ધૂળેટીના નિમિત્તે લગભગ હોળીના દિવસે દરરોજની સરખામણીમાં ચોર્યાસીની જગ્યાએ ચોરાણું કેસો, એટલે કે લગભગ ટકાવારીમાં જોઈએ તો ચૌદ ટકા જેટલા કેસો, અને ધૂળેટીના તહેવારમાં ધૂળેટીના દિવસે લગભગ એકસો પાંત્રીસ કેસીસ, એટલે કે લગભગ સાઠથી એકસઠ ટકાનો જેટલો વધારો જોવા મળી રહ્યો દેખાઈ રહ્યો છે. તો આ વધતી ઇમરજન્સીને પહોંચી વળવા માટે Bharuch જિલ્લાની ઓગણીસે ઓગણીસ એમ્બ્યુલન્સ તૈનાત છે. એની અંદર દરેકની અંદર દવાનો પૂરતો સ્ટોક પહોંચાડી દેવામાં આવ્યો છે અને દરેક ઈએમટી પાયલોટની રજા કેન્સલ કરી એ લોકો ખડે પગે કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તૈયાર છે.